આ છે પેલ વેતરી ચોટી, જેને નસમાં કંઈક તકલીફ થઈ હતી તો વિયાવાને વાર હતી પણ બીમાર થઈ તો કે વી જશે. પડેલા. ચોથો ફેરો ફરી અમારું ટ્રેક્ટર આવી ગયું છે. જવા દે. હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો છેલ્લા વિડીયોમાં જોયું કે સોયાબીનમાં આપણે પહેલાં કેરામાં પાણી મૂકી દીધું હતું, તો અત્યારે પહેલો જ કેરો પાણી પી રહ્યો છે અને અત્યારે હરવે હરવે પીશે અને આપણે એટલું બધું કાંઈ કામ નથી. અને ઓલા પહેલી ટ્રોલી ખાલી કરીને બીજી ટ્રોલી ભરવા ગયા છે, તો થોડી વાર રહીને આપણે ત્યાં જશું. તો પહેલાં આપણે અહીંયા કને પાણી મૂકી દીધું છે, આ પાણી પી રહ્યું છે. તો જ્યાં એવું લાગે સામેની બાજુ કે પાણી ભરાશે ને તૂટશે તો ત્યાં હું થોડુંક માટી ચડાવી નાખું અત્યારે. તો મિત્રો અહીંયા પાણી પીવા મારા પાર્ટનર આવી ગયા છે, એટલે હું છૂટો અને જઈ રહ્યો છું. આપણે ટ્રોલી ભરે છે ત્યાં ખાતરની, તો મળીએ હવે ત્યાં. તો મિત્રો આ છે બનાસનું ઘાસનું બીજવારો, તો તમે જોઈ શકો. તો એક અત્યારે લાવ્યો છું અને એક જો ખૂટશે તો બીજું લાવશું. તો અત્યારે આની જરૂર નથી, હજી ખેતર તૈયાર થાય પછી વાત. તો મિત્રો આવી ગયું છે અમારી ટોલી ભરાઈ રહી ત્યાં ખાતરની. દાંત ના કાઢ, દાંત કાઢીને બગાડ દે તું મને પાછો દાંત ઘટાડે. તમારે ગરમી વધારે થાય તો રેમો ડેડાએ શર્ટ બટ કાઢી નાખ્યો છે અને એના પેક બતાડે રહે. તારો સંજય આપણે જઈ ટિફિન લેતા હોય ઘરે જઈને. હા તો લાવ ટિફિન લઈને આવું. હા લે ઓલી વ્યાસ બોલો રોમાના મસાલા નહીં લઈ જવાનો, લેતો જજો હું તને હાલું હાલ. મિત્રો એ બધા ખાવાનું ખાઈ લીધું અને અમે નમાજ પડીને આવી ગયા પાછા. બીજું ટોલું ખાલી થઈ રહ્યું છે, તો સામેની બાજુ બે ટોલા ખાલી કર્યા જે નાળિયેરની બાજુમાં, અને આ રચકો હતો એમાં ખાલી કર્યા બના ભાગે. તો અડધું અડધું ઘાસ અહીંયા કને વાવી નાખીએ. તો બધા આવી ગયા છે ને ખાલી કરી નાખી. એને તો ટ્રેક્ટર લગાડી રહ્યો છે.
અલા બહુ ના ઉલાર, હરવે હરવે જ આવવા દે.
ના હાઇડ્રોલિક ના કરેલા.
અલા અનિડા રે તું રે.
ના હેઠું ના પડી જાય બધું. આગળ મેં એક સીધી ખાવા દીધી.
અમારે અનિડો માને એમ નથી.
આ એમ છે. આ ના પડે ને એ સીધો થઈ જાય.
હવે પણ માને એને ને, પણ હવે માને શું કરવાનો?
આપણે લો મારતે તો આસ્તે આસ્તે થોડો પાડે.
તો એક આંટો ખાલી કર્યો અને વળી પાછો રિવર્સ લગાડીને બીજો આંટો ખાલી કરી રહ્યો. તૈયારી થઈ રહી છે.
હા, લો મારતો લો લો બીજો માર. આ તો બીજું છે ને. ના હોય ના લે. ઉલાર હવે ઉલાર આવો, ઉલાર તો કરો. લો બીજું હે. ના બહુ ના.
નકરા રાડા. હવે મજી કોણ?
તારે ખાતર માટે ભરવાનું હોય કઈ.
ચોથો ફેરો ભરી અને અમારું ટ્રેક્ટર આવી ગયું છે. મારે અબ્દુલ ખાલી કરવામાં છે, હું જતો રહું. તો મિત્રો સાંજના ટાઈમે અમારી ભેંસો બંધાઈ રહી છે, પાડાની બધું બંધાઈ ગયું. પાંચ ભેંસો અત્યારે દો વધ્યા છે, એટલે ત્રણ આવી ગઈ અને એક વીઆઈએમ છે, મતલબ કે વીઆઈએમ નથી પણ માદી થઈ ગઈ. તો કાકાનું કહેવું એમ હતું કે વી જશે બે ત્રણ દિવસમાં, તો એ પણ બતાવી દઉં. આ છે પેલ વેતરી ચોટી, જેને નસમાં કંઈક તકલીફ થઈ હતી, તો વીઆને વાર હતી પણ બીમાર થઈ તો કે વી જશે.
ઓલે પડ્યો લાવ.
આને તો પકડાય બરફ આમ તો હાથમાં પકડાતો નથી. હવામાં અમે ચાર જણાથી હાથ આપણા બરફ જેવા થઈ જાય.
કેમ? હમ
હમ, એ ઓલરેડી જલ્દી લઈ લીધી છે, એમ નહીં થાય.
એમાં શું છે બરાબર?
તો મિત્રો ગઈકાલે સાંજે આપણે મતલબ કે અહીં હતા ને પછી ડાયરેક્ટ ગયો હતો દૂધ ભરવા ડેરીએ, દૂધ ભરીને પછી આગળ વિડીયો બનાવ્યો નતો. અને અત્યારે આવી ગયો છે સવારે, મતલબ કે દસ સાડા દસ જેવું થઈ રહ્યું છે. દૂધ બીજું ભરીને રવાનગી કાઢી અને હવે આવી ગયો છું. તો ઇમરાન ટેન્કર ભરાવશે અને આપણે અહીંયા કને થોડું આડું કરશું. અને ખુશીના સમાચાર એ છે કે આપણે જે કાલે ભેંસ બતાવી એ વીએ ગઈ છે. તો શું લાવી છે અને ક્યારે વિયાણી હું તમને આગળના વિડીયોમાં બતાવું. અત્યારે આપણે કેટલું પાણી પી લીધું અને અત્યારે કેમ બંધ છે, તો બંધમાં એવું છે કે લાઇટ નથી અને ખાડમાં પાણી પડ્યું આવતું હતું તે કાલ સાંજ સુધી આવ્યું. હવે ખાડમાં ઓછું પાણી થઈ ગયું તો હવે પાણી આવતું નથી અને લાઇટ છે નહીં એટલે પાણી અત્યારે બંધ છે. તો કામમાં અત્યારે ખાસ નથી, તો ખાલી આંટો મારી રહ્યા છીએ અને અડધું ખાલી પીધું સામે જગ્યાએથી અહીંયા સુધી પાવડો પડ્યો ત્યાંથી હવે બધું બાકી છે. તો લાઇટ આવે, મોટર ચાલુ થાય પછી પાણી ભરાય. ખાડમાં હજી પાણી છે પણ મતલબ કે જે આપણે પાઇપ હતી ને ત્યાં સુધી નથી, એટલે પડ્યું પાણી આવતું નથી. તો હવે આંટો મારી રહ્યા છીએ અત્યારે અને કેટલા કેળા નીકળ્યા છે, નથી નીકળ્યા, શું છે એ બધો આંટો મારીને જોઈ રહ્યા છીએ. તો હું એ પણ તમને બતાવું. તો હજી અમુક અમુક કેળ નીકળ્યા છે, હજી મૂળ બંધાય છે, અમુક કે લીલાશ પકડી છે. તો મિત્રો જોઈ શકો છો તમે કે એક, બે, ત્રણ, ચાર, એ જ રીતે બધા ચામાં હવે એમાં નીકળી રહ્યા. આ ચામાં તો લાઈન સર છે. અને સૌથી મોટો હું તમને બતાવી દઉં બીજું, આમાંથી મોટો આ રહ્યો એ, અને એનાથી ને મોટો બીજો હું તમને બતાવી દઉં. શું
કઈ નહીં, એમ જ બે ભૈયા ભાઈ.
એ મને વિડીયો બતાવે. અને આ સૌથી મોટું. તો આ જ રીતે બધા હવે નીકળી જશે એક એક. તો મિત્રો આ હતો આજનો વિડીયો. આશા રાખું છું વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગળના વિડીયોમાં. અત્યારે મને રજા આપો.